દોસ્તો ભૂરાભાઈ આવી ગયા છે, વિલોગર આવી ગયા છે,
મને કોઈ તેડવા ન આવ્યું ગાંડા જેવા.
વિલોગર આવી ગયા દોસ્તો. તેડવારી ગયા કે ઓહો, વિલોગર આવી ગયા છે દોસ્તો.
બધા મજા, બધા શાંતિ મોજમાં,
હમણાં પડીને હરકી થઈ.
મમ્મી નું કર દે એવું છે.
બધા કપા વીણતા. અરે હા હા હા
ઓય અંકીશું કેવી રીતે રાખ્યું છો?
હા હા હા, મારે ભૂરાભાઈ આવી ગયા છે તો અમે સીવણીયો દોરો લાવશું.
આમ હોય દીદી. દોરો લેવો ભાઈ
દોરો અને ફિરકીને આપણે તૈયાર છે.
આ તો આ તો શું છે કે ભૂરાભાઈને બોલાવવા માટે લાલચ આપી હતી. કેમ?
ઓલી મેં આહા પાસે તો પૂરું થઈ ગયું પૂરા.
અમાર દીદી તો
એવું ભાવે છે.
કસરત કસરત.
એક છે બે કિલા અઢી અઢી કિલા
तुम चाय की प्याली हो, उसको पिलाने वाली हो, चाहे गोरी हो या काली हो, सीने से लगाने वाली हो।
હા હું જો તો યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં? જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ વેરી વેરી. તો સાડા નવ વાગી ગયા છે મિત્રો. કેમ કે મહેમાન આવે એટલે વિડીયો ઉતારવાનું ઓછું કરી નાખ્યું. કેમ કે છે ને આમ મારે હજી બહાર જવાનું છે, નાવું છે, એવું બધું કરે. ભાઈ જો અહીં ભજીયા વાળી કરી છે, આ જો મરચાના છે ભજીયા, અને આ મેથીના બની ગયા છે ચટણી. ભાભી બધું તૈયાર કરી દીધું છે. ચાલો બેસી જાઓ મહેમાન. હા ચાલો વ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો. મારે પણ નાવાનું છે, મારે પણ બહાર જવાનું છે. કાંઈ કેવું છે તમારે? હાલો તો ત્યાર બેન ખાઈને બેન નવરા થઈ ગયા, ભજીયા ત્યાર પણ થઈ ગયા છે. હવે આપણે નીકળી દીદીના ઘરે. આમ તો થંભેલ તમે જોઈ ગયા છે, દીદીની ઘરે જવું છે. અમારે બાર જો હિંચકાવે છે. આવજો હાલો આય સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને તો બેગ બેગ બધું તૈયાર થઈ ગયું છે. આપણે જવું છું ઉત્તરાયણ બનાવવા. તો હાલો ના બનાવશું, મસ્ત મજા કહે છે. આ આવે તો જવું પડશે. હાલો વ્લોગ બે દિવસ આગળ જાઉં કે આવીને થોડુંક ખરીદી કરવાની એવું બધું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. નીકળીએ રજની વાંહે જવાનું છે, મહેમાન છે એની વાંહે મારે જવાનું છે અડધે લગી, પછી મને સંદેશ તેડવા આવવાના છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. જો ભાઈ ઊભો છે, એ વાડી આવી ગયા. હાલો વાડી મળીએ. હા હા આપણે વાડી એવા છે. મમ્મીને જો કપા વીણે છે. શું દેવાનું છે આપણે ખીસોડામાં? શું દેવાનું છે મમ્મી? આ ખજૂરને વસમાં ક્યાંક લેતો જાય છે. ખજૂર ને શેરડી શેરડી પાછળ ઉતરીને જો ટમેટા લેતો જાવ. દીદીને કોલ આવ્યો કે ટમેટા મરચાં થોડોક વાડી લેતો આવજે. ચાલો હું વાડી ગયો, ભાઈ પણ છે ને મહેમાન ભેગું મારે જવાનું છે. જો આ બધું લઈ જવાનું છે સામાન દીદીને ઘરે. ખીસોડો માટે શાકભાજી લઈ દઈએ આપણે. હવે મહેમાનને પણ દીધું છે, તો બાંધે છે ને. અને જો ભાઈ જાય છે, હાલો એમની ગાડીમાં આપણે જવાનું છે અડધા લગી. હાલો વ્લોગમાં બી કંટ્રોલ રહી ગયો, નીકળીએ આપણે. હાલો હાલો વ્લોગ ફાઇનલી પૂરી ગયો. જો અને કોઈને ખબર નથી આવી ગયો છું, કોઈને ખબર નથી હું આવી ગયો છું ને એ રીતના હવે બધા.
ઓહો દોસ્તો, ભૂરાભાઈ આવી ગયા છે, વિલોગર આવી ગયા છે,
મને કોઈ તેડવા ન આવ્યું ગાંડા જેવા.
વિલોગર આવી ગયા દોસ્તો. તેડવારી ગયા કે ઓહો, વિલોગર આવી ગયા છે દોસ્તો.
સમજ્યા?
કેમ છો દોસ્તો, બધા મજામાં ને? હેપી ઉત્તરાયણ. ઉત્તરાયણ માટે આવી ગયા છે તો ઉત્તરાયણમાં મળીએ દોસ્તો.
પતંગ ચગાવવા.
પતંગમાં બધાને મળી લઈ. ઓ ઠેલી વેલી સબ્જી લઈને આવેલા છે.
એટલે
જય માતાજી ભૂરાભાઈ, મજામાં?
જય માતાજી. કેમ?
બસ શાંતિ હો.
તો વાંધો નહીં રહો મિત્રો.
હાલો મળી લો. હું
અલા મને મને ઘડી કાક થવા માંડ્યું કે આવું થયું બધું. અલા મારો ખુશ, અલા મારો દીકા, બધા મજા,
આલી તો સર હું કરે પૂરા મજા.
એક તો હમણાં પડીને હરકી થઈ.
બધા શાંતિ મોજમાં, બધા કપા વીણતા.
મમ્મી નું કર દે એવું છે.
એવું ચાલો ઉભર પાંચ મિનિટ ફોન
અરે મને હું કહો, હા
જો દોસ્તો, અમારો ઝોન મળવા પણ આવ્યો હોય
કરતો
હા,
તમને,
એમ નહીં.
ભૂરેશભાઈ ને દોન મળવા
હાલી નથી શકતો તો મળવા આવ્યો હોય.
હાલો જય માતાજી. મુકતા હો. અને જો હું કહું વાસાવડ જાવ દીદી હાટું ખીચડો માટે લઈ લો. હું કહો
હા, હું પાંચ મિનિટ કરું.
પછી
આપણે ખજૂર ને એવું તો તમે આવ્યા જ નહીં યાર.
ભૂરા
આપણા ગામમાં ઘણી મળે, આપણે લઈ આવીશું.
ભૂરાભાઈ ખજૂર શું લેવું તારે?
એટલે કીધું મમ્મી કહેતા હતા કે ખીચડો મારે કાકટો લેતા પૈસા દીધા, હું કાંક લઈ લઈશ ડીશમાંથી.
ખીચડો. હા, એમાં કાંઈ નો હાલે, આમાં ખીચડો. હવે તું આવ્યો એ ખીચડો છે અમારે.
પણ આપણા ગામમાં લઈ આવીશું.
હા, કાંઈ વાંધો નહીં.
ગામમાં તો લઈ આવજો. ચાલો મિત્રો એવું કાંક કરીએ.
તું આવ્યો મોટો ખીચડો જ છે અમારે.
હા, એમ હવે અમારે
ખીચડો છે આ બધો ખીચડા ઘેર જ છે.
એવું છે. ફઈ ક્યાં ગયા? ફઈને બોલાવો. હાલો આપણે.
હાલો, પાણી પાણી દો મહેમાનને, ચા પાણી પાવ અને બેસાડો, બેલેસા બેલેસા નાખી દો.
હા
હાલો
મેથી પાક દ્યો.
ભાઈ આની મૂછું જોવો ભાઈ, તમે એકવાર કમેન્ટ કરજો કેવી લાગે.
નાની એવડી.
હાલો લઈ આવો. અરે આ તો
એવી મૂછું ભાઈ, હું તો જોઈ ગયો ઘડીક તો મને
અમે ભૂરાની રાહ માથે ક્યારના રાહ જોતા હતા. હું તો સૂતો હતો, જો કે ઉઠ્યો અત્યારે,
આ પગે બે હાથે ટેકો દઈ દીધો,
એ યુટો મને
ક્યારનો રાહ
ટેકો દઈ દીધો ને
ફોન કર્યો તો પૂતો તો ભાઈ મારે પૂછ્યું હાય હાય કહી દો, હાય
જોતો હતો. અને એનું મોઢું કેમ થઈ ગયું જો.
એટલે જ બોલતી
કહી દો.
એટલે જ નથી બોલતી.
નથી, જો પડી ગઈ, નકર તો મૂડમાં હોય કાંઈક.
દીકા કોણ આવ્યું? મામા આવ્યા.
મૂડમાં ભાઈ
હા જો આ પડી ગઈ હતી, જો અહીંથી.
આય પડી
આય પડી ગયું,
હા, અહીંથી
ગઈ
આય પડી ગયું તો દીકો.
હમણાં પડી જાય, તે પડી જ ગઈ.
બસ તમારે જય
જય માતાજી
મામા આવ્યા હો, મામા શું
માતાજી.
સુખી રાખે, હાજર રાખે.
કે
પણ હવે પછી
પછી
મામા આયા, મામા આયા, ગયા લાયા મામા.
આવી જાય તો બધા કે હો, માતાજી સુખી રાખે.
હા, લે પાણી.
શું કરે બધા મજામાં?
હાલો પાણી પી લે, બધા શાંતિમાં.
એ
તો મિત્રો હાલો ફ્રેશ થઈ ગયા મસ્ત હવે તો. દીદી આપણે ઘરે મરચાં લાવેલા સસરાટી કરતા લાગે તો.
હા, સરસ લાવ્યા તાજા તાજા મરચા ભરેલા બનાવ્યા તો તો દસ.
હા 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 હાલો ખાવાનું તૈયારી છે હવે.
હાલો ખાવા. અનિલભાઈને મરચા ભરેલા ખવડાવીએ.
એક આવી ગયો
બધા મજામાં.
અને
ટમેટા લેતા આવ્યા આપણે બધું. ભાણે કરશો દીકા?
જો દીકા, હાલો હમણાં નાખી દો.
હાલ તો
હેઠળ મૂકી દે.
કેનું શાક છે? હા ફ્લાવર
હાલો બસ, જો જો થઈ ગયું, જો ડીશમાં ભાણું થઈ ગયું, જો
ફુલાવર
થઈ ગયો.
અત્યારે.
હાલો
હા, તું આવ કરે.
હા, એક ભાણું કરી દીધું.
એ પપ્પા હાટું ભાણું કર્યું એને તો.
હા,
હાલો દોસ્તો, બપોરા કરવા માટે કોબીનો કોબીનો ફ્લાવરનો સંભારો છે,
આ એકસો નેવ્યાસી એટલે આ એક રૂપિયો ઓછો લેવું માં એકસો નેવું દઈ દીધું.
સંભારો છે શાક છે?
ફ્લાવરનું શાક છે અને એકદમ મરસા ભરેલા હે, મસ્ત મસ્ત ફ્રેશ મરસા,
પૂછી લેજો પેલા બે ત્રણ જણને. હાલો ફોન કરજો, લઈ લ્યો.
હાલો ખાવા.
શુદ્ધ ઓર્ગેનિક, દવા વગરના.
ના આવશે ત્યાં.
હા ઘરે આ અમારી વાડીના છે મિત્રો.
તો ચાલો બપોરે
હાલો ખાવા વાળી કરીએ. હાલે ભાઈ બેસ
ભુરેશભાઈ લઈ આવ્યા છે એટલે ખાઈ.
હાલો
મુચ્છડ.
જો અમારે ખુશ હોય મરચું ઉપાડે.
હા જાઓ.
જો
તો મિત્રો અત્યારે એવા ધાબા માથે અને હું હું કોઈ વિડીયો ચાલુ છે, વિડીયો તો બને તો ભાઈ
જો જો ખુશી, જો ખુશી રાજનભાઈ,
અત્યારે લગી બંધ હતો. અમે કેટલી કથા કરી નાખી અને જો આમ
એ પ્રભુ, એ
જો ખુશી,
જો ખુશીબેન ને.
ક્યાં હુઆ?
એને મજા આવે
જો ખુશ તો.
હા હા
જોવાય.
હા હા હા
જોઈ કે આમ કીધું કેવી રીતે રાખ્યું જો.
હા હા અમારે ભૂરાભાઈ આવી ગયા છે તો અમે સીવણીયો દોરો
આમ હોય દોરો લેવો ભાઈ.
હા, દોરો અને ફિરકી ને આપણે તૈયાર છે.
લાવશું. આ તો આ તો શું છે કે ભૂરાભાઈને બોલાવવા માટે લાલચ આપી હતી.
હે તમે ઓલ મેળામાં ફિરકી આપણે નાખી
કેમ ઓલા લાલચ આપવાની એમ લાલચ આપી હતી. હવે સીવણીયા દોરેથી ખીર બનાવશું.
ગોતવાની
અરે આમ તો ફાઇન. આમ મને બોલાવો ભાઈ, તમે શું લેવું બોલાવો?
અને બે પ્રકારના દોર લાવ્યો એમ તો કીધું તમે.
એ આપણે ખાલી જો ગાવું ને હવારે ધર્માજો કરશું ને ખીરનું મહત્વ હાસુ એ જ છે, એટલે એ કરશું આપણે.
એન્જોય કરવા દાન પુણ્યનું કામ.
હા આપણે પતંગ સગાવવાની છે. હું મારે
પતંગમાં પંખી કપાઈ જાય
મિત્રો મારે ડગો કર્યો આમાં.
દગો કર્યો.
એટલે એ નો હાલે.
હા ડગો કર્યો.
દગે બાજ રે નહીં, મહેનત કરી હું મારું ઉતારે મને ખબર નથી. ઓ
હું હિતા પતંગ દોર લેવો તો પડે ને ભાઈ.
હાલો ભૂરાભાઈ, આપણે કામ કરવું છે.
હા, લેવા આપણે જશું ને.
હિતેશે તો ખીર કરેલી એટલે હિતેશને અનુભવ છે કે અમારે કેવી ખીરા થાય.
અમને તો અનુભવ છે.
શિવણિયા દોરી. ના ના તમે દરા કે સારી કરજો. આ બંગલો બનાવ્યો છે એના માટે તે પતંગ ચગાવવા માટે જ તે.
ના,
હું
હમણાં હમણાં લઈ
હા, બંગલો બનાવ્યો છે.
ધાબા માથે સ્પેશિયલ.
જાવું છે આજ કાલ.
હા, આ બંગલો ક્યાંય બેઠા છે પેટથી અમે આ દીદીને હું બંગલો કહું છું મિત્રો,
હા, અમાર ઉપર બંગલો છે, એની ઉપર કાલ પતંગ ચગા.
કાલ જશું કાલ.
નામ મારું.
પહેલથી હું છે ને બંગલો કહું છું. હાલો પૂનમ દીદી, અમારા દીદી તો
આહા, પાસે તો પૂરું થઈ ગયું પૂરા. બહુ ભારે છે.
કસરત કસરત
એક છે બે કિલા, અઢી અઢી કિલાનું છે.
એવું છે.
હા, બે થી પાંચ કિલા છે. હવે ખુશી દાંત કાઢે તો આ મમ્મી આ શું કરે છે?
હવે ખુશ ખુશી દાંત કાઢે.
દો તીન ફોર.
ઉભા રહ્યો તો હું આવું ના. મિત્રો બહુ ભારી જોવા જો મને નવા ઓખા બદલાવી નાખા.
હા, બહુ ભારે નવા લાવ્યા. ઓલા કેમ કે થોડા જૂના હતા, પછી રાધેભાઈ ફેરવી નાખ્યા.
હું આ ઓલા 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 આ નવા હતા ને જો. હા હા હેલા
તને હેલા લાગે તો કસરત કરતા હોય, અમને તો બહુ અઘરા લાગે.
હા હેલા મિત્રો મતલબ હા આમાં હલકા છે બોય.
અઢી કિલાનું એક છે, બે પાંચ કિલાના થાય.
તમને તો પરસો આવી ગયો.
પછી હોળો વીડો પાંચ છ તો માંડ કરી શકું. હા, આપણે કરો બેસી જાય.
કાંઈ વાંધો કસરત કર્યું છે સારા શરીર માટે.
આપણે કસરત આખો દી કામ કરતા ની કસરત કહેવાય. તમે કરતા ન હોય ને એટલે તમને હેલું લાગે. અમારે આખો દી ચાલુ થાય કામ.
એ આ શું મિત્રો અમને આમ થોડુંક થાય કે કરીએ એમ.
હા યાર.
એવા કેટલી કેટલી દાડી લ્યો છો?
ક્યાંથી તાણ જ લીધી.
દાડી કેટલી લ્યો કામ કરવાની?
ઘરમાં દાળી ન હોય, તારે કરવું હોય તારા માટે મફત હાલ, તારા માટે મફત બોલાવજે.
હે હા તો આવે છે. મારે છે ને બાણું તૂટી ગયું છે ના હરિયા ફિટિંગ કરવાના છે આપણે.
હા તે બોલો. હા, પાકું પાકું, મફત સર્વિસ.
એવું છે.
હા, ઘરનામાં શું પૈસા લેવા?
એમાં શું છે મિત્રો, અમારા ખુશી છે ને આથી પડવાની બીક લાગે એટલે અમે હરિયા બાંધીએ છીએ.
દીપાભાઈ અમારે એક છે આ કારીગર, પણ એ હમણાં કામમાં છે એટલે નથી આવતા. આ બધું એને જ કર્યું, હમણાં આવશે ટૂંક સમયમાં.
હા
પણ હવે અત્યારે આપણે ખુરશી માટે આ સેફટી ગણાય.
મિત્રો મામા આવ્યા હતા, મામા આવ્યા, મામા આવ્યા અંદર ગાડી ગયા. આ તો આમ બધા આમ કોઈ ખબર નથી. નહીં.
ઉતારશે ક્યાં ઉતારશે? અરે આવ આવ ગુરુ આવ.
આ હા વાળી ગયા તમે બધા ઉપર હતા એમ વાળી ગયા હતા?
ગરમ ચાય કી પ્યાલી હો, ઉસ પે મુझ હિલાને વાલી.
આહા
એ એવું નહીં.
उसमें મુશ્કેલ લાલી હો જા અમારે હામું જો
ચાર કિલા કિલાની વાલી હો.
गरम चाय की प्याली हो, उसको पिलाने वाली हो, चाहे गोरी हो या काली हो, सीने से लगाने वाली हो.
હામું જો તો મિત્રો આ કોમેડી ચાલો તો આવી છે. આપણે ચા લાવો ચા.
सिर्फ चाय पीने की मोदी साहब की तरह सीने मीने लगाने वाली कोई नहीं चाहिए।
હાલો ચાય,
अकेला इंसान, अकेला इंसान परिवर्तन शादी जो अलग है, शादीशुदा इंसान सब्जियां लाता है, अकेला इंसान परिवर्तन लाता है।
હાલો મેં
जैसे આપણે મોદી સાહેબ,
હાલો મોદી સાહેબની ચા
હાલો ચાય ચાય.
મોદી સાહેબ મોદી સાહેબ ની હાથે ભારત દેશી રાખે હે ને અત્યારે એની ચા દાર્જિલિંગ.
ગરમ લાગશે.
ગરમ અડી ગઈ.
બ બ બ હાલો મિત્રો ચા.
હાલો દોસ્તો, ચા પી લઈ.
એ બા એવું મમ્મી
એ શું કર્યું?
ગરમ લાગ્યું ગરમ.
લે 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 લે.
સાફ કર્યું, કાંઈ વાંધો નહીં. ચા પણ પીવાઈ ગઈ. થોડું ગરમ લાગ્યું પણ કાંઈ વાંધો નહીં, હાથ લાલ થઈ ગયો થોડોક હવે.
એમ નહીં લઈ આવું શેનો લોટ ને
જો આવજો અમારે. હા
ડાગલા ડાગલાનો પ્યાસી બહુ છોકરા નાના છોકરાને જોવા ન દેવાય, પણ રેતી નથી એટલે ઘડી પૂરતું, બાકી હું ન જોવા દઉં. મને ગમે હો. સમજો
ગાય હો ગાય યાર. હવે આ શું કરવાનું છે આ બધું?
પાણી નથી
આ બનાવવાના છે બટાકા વડા.
હા
નહીં નહીં ભજીયા નહીં,
ભજીયા બનાવો,
સેવ
સેવ બનાવવાની.
આજે હું આવ્યો ત્યાંના તો રડે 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 રે ચડે ગયા આઈ.
તીખી તીખી મિક્સ બનાવજો બે.
બટાકા નહીં, સેવ બનાવવાની છે દોસ્તો. તો સેવ હવે હાથે બનાવીએ છીએ, હવે કેવી થાય.
એ તો ચિપ્સ બનાવી, ચિપ્સ બટેટા હે
બે તમે
બસ બહુ વધી જાય મીઠું.
હાલો વાળી કરી છે,
નાખી સેવ હળદર સફેદ થઈ
હલ્દી નાખવી છે, થોડી સફેદ થાય છે, કાંઈ વાંધો નહીં. ખાવાનું કામ ગમે હોય, આપણે ઉડાડવાનું કામ બનાવી નાખો.
હે
હાલો ફટાફટ,
લાડવાનો કલર હોય તો મસ્ત એમ થાય.
ખાઈ જાવ હાલશે.
તો સારી થાય. હવે ખાવાનું છે આપણે મોઢામાં જવાનું, અંદર પેટમાં.
આવું કર દો.
કાકા ચાલુ કર,
હાલો ચાલ કરી દે.
હમણાં કરશું. હાલો એક જ.
મમરામાં ઢળવી
એમ નહીં, ખાલી ટેસ્ટ કર કેવી છે. આ એમાં ભાંગી ગઈ.
હા રેડી છે, એમ મોડી લાગે થોડીક, કાંઈ ખબર નથી. છોકરો જાગી ગયો લે. આ વેડ્યું તો જાગી ગયો બોલ લે. આમ થોડું જગ્યા યાર, મેડિસિન કરતા હોય ને કાંઈ ખબર જ ન પડે, ગમે કરો ને. આ ખોટું મેડિસિન આવ છે ભાઈ, જવા દો. હાલો મિત્રો, આપણે વ્યવહાર છે ત્યારે ધાવામાંથી મસ્ત નજર આવે. ઓઠે આવે ત્યારે ક્લીન નહોતું, આ બધું ક્લીન થઈ ગયું છે અત્યારે તો. ધાવા બધા
बहादुर ते लाओगे, कमीनापन कहाँ से लाओगे, ऐसा ये वजह से बोल रहे हैं। તો અભી તો સનસેટ અય ગુજરાતી અહીં સનસેટ થઈ રહ્યો છે, સામે જોઈ રહ્યો છો તમે, જોઈ રહ્યા છો તમે, શું બોલી રહી જો ચણા.
હવે તુમ
બોલો તું આવ્યો તો ત્યારે નતા આવી જો જીરું છે, આ સામે ચણા હે કે મકાઈ છે, સામે મકાઈ છે, આ બાજુ બાજરી, આ બાજુ જો શેરડી છે.
કાંઈ નહોતું અત્યારે, સમજો કેવું કરી કાંઈ ઘટે નહીં, બધું લીલું લીલું થઈ ગયું છે મિત્રો તો. અને અત્યારે સનસેટ થઈ રહ્યો છે તો મસ્ત મજાનો નજારો અમે જોઈએ. અને પતંગો ચગે છે, ઘણી પતંગો પણ જોઈએ છે.
ગંદકી આ ગંદકી કેવડી હતી, આ બતાય બધી જો.
ગંદકી બહુ હતી યાર, સાફ કરી નાખ્યું મિત્રો, તો સુપર કરી નાખ્યું છે.
તારી પર બ્લુટૂથ વાળે, હા બ્લુટૂથ વાળે કામ તો બ્લુટૂથ વાળે. તારી પર તારી પર તારી પર ખુશી ભાઈ
હું વાગ્યું એને કંઈક વાગી ગયું છે મારે જો ખુશો એ મીઠો માવો ખાય છે જો.
આમ કરી દે, મોઢું ખોલ દો, મને મોઢું બતાવી દો. હાલ દે મોઢું ખોલ. હાલ કાંકરે ગાંડું છે દોસ્તો, માનતું છે.
જો બધા ખાઈને મારા નવરા થઈ ગયા, ટાઈટ ના બેઠા છો બધા તો. કા
હે
નીંદર આવે છે, જાઉં ઉપર પિક્ચર જોવા, થોડું કામ છે.
હા હું જતા
કેવો
એ બધા
આરે આરે નાને તું એટલે આ લઈ જઈ.
હોય ને મોબાઈલ લઈને ઉપડ્યો હે મોબાઈલ. તો મિત્રો હાલો મળીએ એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
બાય બાય દોસ્તો, ગુડ નાઇટ. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો,
સબસ્ક્રાઈબ કરી નાખજો દીકા કે.
ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જો
Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye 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 bye.
bye bye કહી દે, bye bye.
હાલો.